ડોન નંબર સિત્તેર નો હપ્તો ઉપરાવા જવાનું તારે.
તો આઈ જાવ, કી જગ્યાએ જાવ?
પેલા ગામમાં જવાનું અંદર.
એ હા. તો લવાય.
નથી દેવો, જા તાર થાય.
ડોન નંબર સિત્તેર કીધું લાવ હપ્તો.
તાર થાય કલે નથી દેવો, જા.
ડોન સિત્તેર, ડોન નંબર સિત્તેર ને બોલાવીને.
વઈ જા, વઈ જા. નથી દેવો, જા.
લાવા હપ્તો લાવ.
નકર પોલીસ ને કહીશ ક્યાં.
હમણાં મારા ખેડૂતને બોલાવીને આવજો.
હમણાં હું પોલીસ મોકલું, ઉભો રે ને. હલો પોલીસ, આ ઓલા ડોર નંબર સિત્તેર મને મારી ગયો હે, તમે આવજો ને.
હાલો હા.
તે શું કર્યું કાકા?
ડોન નંબર, હા, માયરો મને હોય આ જાપે.
એને તને માર્યો એમાં મને શું દે?
હાચે કોણ માર્યો?
હેરસ્ટાઈલ વીખી નાખ્યા.
પોલીસ વાળાને ફોન કર્યો હે ઈ.
કોને? મને નામ દે એનું, તું નામ દે, નામ દે.
એન નામ બક એન નામ ઓલું હે, બકુલ કુમાર હે.
બકુલ કુમાર.
હા.
હા, લઈને દર્દી દેવો. હા, કેમ આને માર્યો? હે? કેમ માર્યો?
ઈ એને મને ગાયરું દેતો તો એ ગઈ કે પૈસા.
આ ગાડીમાં તો એમ કીધું તું કે કે હે ને ડોન નંબર સિત્તેર કીધું હપ્તો લાવો.
આપતાનું માર્યું હું લેવા આપતાનું કીધું?
હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટા બાગ બોલી ગામડામાં થયા હાક બાગ ઉઠ જૂતા સિંહ જમુ જાળા બસુટા મેના જાણે જૂતા આસમાન કેના ફૂટા જમી તાક કાળા ફાળા તેગ વાળા પલ્લે કાળા વેર જાગા ફાળ વાળા રંગા કાળા રંગ તાળા પૂર.
એ, તે મને માર્યું. કાંઈ વાંધો નહીં.
હપ્તો તો દેવાનો થતો જ નથી અને પોલીસ ને મોકલી.
મોકલી મોકલજો જેને મોકલવું એને. બસ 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 બસ.
વઈ જા.
ના ના ના, રેવા દે. હાલો હાલો.
આટલે હપ્તો નથી થાકતો હે ઈ. ઓલો કિયા ગયો? મને ફોન કર્યો છે ભાઈ, કાટ લાગે છે. કિયા ગયો ખાટલા વાળો હતો એ? એટલે લોન પીપલ હતો એ કયો હતો? આ લાગે તને ફોન કર્યો ભાઈ?
હા, ઓલા મને માર્યું ડોન નંબર સિત્તેર.
એ કિયા લીએ, મને નામ જરૂર.
એ ઓલા સિત્તેર નંબર તરાવ પાસે.
એવું હે? હા, ધોકો લે, ધોકો કોણ યાર?
મને માર્યો.
સાહેબ હવે સાહેબ કરું લે તો કયો મને કે કયો તો યાર નામ?
ડોન નંબર સિત્તેર પોલીસ.
કિયા લીએ?
ઓલા ઓલા સિત્તેર નંબર તરાવ પાસે.
હાય, કેમ બોલાવ તરફ?
મને ધોકા મારીને ગયો.
હા, તો ઘરે ભાઈ અને હું સારું કઈ આવે હોય તો ઘરે જા તમે.
હા, હું
હા, કિયા લીએ?
ગો.
કયો હાચે કાન?
એલા પોલીસ આવી, ભાગ.
લાગેલા ના ભાઈ, આવું. હા, આવું.
જેલમાં આવું આવું. હા, આવું માંગે તો જા. હા હા, થઈ જાવ. આ લાગે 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 જાવું. આ લાગે છે. બીજું ક્યાં આવી ગયું? નીકળ નીકળ.
લાગે લાગે.
આ જેલમાં.
શું લેવ?
આ હજુ હું લ્યો હે?
લાગે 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 લાગે. આયો આયો.
આ તો હું કહો હે? હા, બેન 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 જેલમાં બેન. હા, આ શું કરે? આ શું કરે? આ નીકળ. આ શું કરે? જા જા અંદર જા. હે,
આ
હાલો, ચા પીએ. હું પૂરી દીધા.
પોલીસ વાળો ચા પીવો વયો ગયો હે.
હવે તાળું તોડીને ભગાય.
તારું તોરાય નહીં તો ખબર પડી ગઈ.
ઓલી પાછલી બારી વહી ગઈ.
અહીં કરી
ભેગો.
એટલે એ પડી જશો ને. ભાગ ભાગ ભાગ. ઓલા પોલીસ વાળા કે માર તો ખવડાવે, એનો બદલો લેવો પડશે.
હાલો,
ડોન નંબર સિત્તેર ને શું આબરૂ રેવા દીધી એને.
ભાગી ભાગીને આપણે તૂટી ગયા, તોય આપણે નો બચ્યા.
હાલ
બલા બોલાવી.
તે પોલીસ ને બોલાવીને ખોટું કરી નાખ્યું મારા કલેજા.
લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો. પુષ્પા પુષ્પા પુષ્પાનું હોય એટલે લ્યો.
ખોટું લે
મારો
લે લે દે દે દે. માર માર માર. પોલીસ ને બોલાવીને ખોટું.
બસો રૂપિયા, એક લાખ નો ખર્ચો થયો.
આ કરે તો આ કરે કીધું આપતો દે, આપતો નો દીધો. પોલીસ વાળા આગળ માર ખવડાવી.
ઉપર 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 આલી ગયો દીધો.
આવું જા, આવું જા, આવું જા, આવું જા, આવું જા.
હજી હજી હમું થાય, હમું થાય, હમું થાય. દે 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 કાલે.
આમ સામું રાખ, ગાલ સામું રાખ, ગાલ સામું રાખ, ગાલ સામું.
હે હમું થાય. શું કરવું હવે?
ઉપર એક ઢીકો દે દે એટલે પૂરું થઈ જાય.
દીપો દેવાનો કરે અંતાડી દઈ.
આગળ તને મને મારવા દે.
પકડી રાખવું પડે. ચાલ.
રેવો. હા પકડી પકડ.
વાહ!
આમાં કોઈ લે, તું માં કોઈ લે, તને મારશે.
ઉભા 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 રહ્યો. ભાઈ, હવે પાછા
હવે વઈ ભાગ ભાગ ભાગ. હવે અહીંયા હુઈ ગયા ના કે ખબર પડી હું તો હેઠે હુઈ જા, મને નહીં જાય.
ઉઈ જવાય હવે. નહીં નહીં, મજા આવે.
હાલો જોઈએ જેલમાં છે ને. ઓ આ હું તો કોણ હતું ગામ વાળો ફોન કર્યો ઠીક લાગે. લાયા કા હું કા ફોન કર્યો હે ભાઈ ઠીક પાણી ઉડાડું. ઓ કેવું લા તને
મને ઓલા ડોને માર્યો તો, ઓલા સિત્તેર ડોન નંબર સિત્તેર.
કિયા ડોને આ તો હવે એને થોડા બાંધી દેવા દોઈને લાય તો
ઈ મારે મને મ- જો મને આંગળા સપાઈ ગયા ગાલ ઉપર.
એવું આય આય તો બાંધ
હું અહીંયા બેહું નકર
દેવા જો ને મારો યાર
હું નકરી મને મારશે વળી.
આયા હું હે ગાડીઓ તમારે
અરે શું થયું?
ઓલા કા મારા ગામ વાળા અમે નથી માર્યો, અમે નથી માર્યો.
કોને? અમે તો અહીંયા જ બેઠા, તારું ના તોર્યું જોઈ લ્યો.
હા ઓલો કીધું અમે અમે કેમ જઈ અમે જાય કેમ હવે જોઈને આવ્યો અમે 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 આયા તા અંદર કે ના અમે તો તમે તો આયા તા માર્યું તું તો અમે
એ ખોટું બોલતો અમને હલવા તો. અંદર અંદર અંદર.
નકર બગ હા
કે આ હા લે હુઈને બાંધી જાય. આ તો મારવા એવા તમે અમોને.
પોલીસ વાળો એક ને આપણે બે હાલ ને સામે ઉતારી જાય.
હાલો હાલો કેના મારવા હે?
હા ભાઈ.
તન હા
ઉજે ઉજે હાલો
યાદ રહ્યું, ઉતરી નાખે.
હાલો. આ તો કા માર્યા બહુ કા આ હું કે આ તો ભાઈ લે બાંધ્યા
બાકી શું કરવાનું?
સર્વિસ કરવાની બહુ આ વાળા મારવા હે
હા
હોવાજી
બાવળિયા.
આ તો હલવાયા.
હલવાયા આ યા આ લઈ લે ભાઈ, લઈ લે.
લઈ લે આમ
એ એ એ એ ભાઈ જાઓ ભાઈ જાઓ ભાઈ જાઓ.
બીજે બીજે બીજા ઉતરી નાખે. ખોટે ખોટી ડબલ જરૂર. હાલો
આ એક તો હાલ આપણે બે લઈ લે. કે હું બોલું એ એ એ કાંઈ નહીં, કાંઈ ન બોલો, કાંઈ ન બોલો.
એ તમે એક કોને
હાથ બાંધી હાથ લઈ ગયો મારે ફરું.
એટલે હું તો આ પોલીસ વાળા પહોંચી જાઉં. આ તું હમે આવતો નહીં, ના કાને પૈસા કરી દઉં અહીંયા.
હા
હાલ ને એક કરી આપણે આપણે બાંધી એને કરે મારી એને જ પેલા બાંધી દે.
હા
હાલ હું તને
મને મારો ઉપાડ. હું મને મારો
આ લા કઈ મેનનું બાંધવું હોય? એ આમ બાંધવાનું હોય
કેમ બાંધવાનું હે?
નહીં નહીં નહીં
લાગે એ
તાવ તાવ
એ આ આ ભાઈ જાઓ ભાઈ જાઓ ભાઈ જાઓ ભાઈ જાઓ.
ચા એ એ આ હા આ
હા, એ રેવા દ્યો, રેવા દ્યો, મરી જાય છે, મરી જાય. એ
હા બોલ ચાલ.
રેવા દ્યો, મને હું હે
ચોપ
દિમાગ કે ડમડમ લાગે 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 લાગે
મુદ્દા મુદ્દા.
અરે
હા પકડું. હા બહુ હાથ ઉપાડો, હાથ ઉપાડો હવે.
લાગે લાગે લાગે. બસ બસ, બે જા, બે આમ બે જા, બે જા, બે. નહીં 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 નહીં, નો કરી.
ભાઈ કે બોલું આમ જો ડોન નંબર ના મારા પૈકી કોઈ દી પડતા નહીં.
લાગે લાગે.
આ દોઢ નંબર ની માર્યો જ હું.
હવે આ ડોન નંબર સીન કરો કાઢતો હવે.
માર દે.
હે
લે લે લે, હાજી હાજી હાજી.
હે હે,
આને તું આ
હા હા, લાગે લાગે બાબા.
હાલો હાલો લાગે હે. બહુ હવા કરવી હે. હાથ તો ઉપાડો તમારે, ઉપાડો હે. હાજી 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 છે. આ આ આ હે.
હાલો.
હા ભાઈ, તો ટાંગા હો જોડી દીધા અમને તો. નહીં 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 નહીં,
મારે ભાંગી ગયો લાગે પગ.
મારો હાથ આવ ભાંગી ગયો, પગ ભાંગ્યો હે ને.
એક હાથ
એ એ રેવા દે, રેવા દે.
પાટા તો અ ભાઈ સાહેબ, આ સાહેબ પાટો તો બંધાઈ ગયો. પાટો બાટો આય. એ ના ના ના, અરે અરે વાદ્યો રે વાદ્યો.
એ ના ના, રેવા દે રે.
આ હા હા હા
ઓ એ ઓ આ બા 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 બા.
આ ઓ આ આ આ હે આ લા બ બસ મુઈ મુઈ.
એટલે આ મને ઈતી ગયા તમે કાકો.
આ હે હાલો હાલો તો તો આપણે હુઈ જઈ. બહુ માર્યા, બહુ હપ્તો ઉપર.
મને હવે દાય છે રે, ભાગું નહીં, આજે બદલો લેવો.
ગરતી દાબ દે યાર.
ઘડી કેમ, ઘડી કેમ, પેલા દોરી આમ હરખી કર.
દેખાડો કયો ઘરે? દેખાડો તો કયો? દોયરા કા લીધા સાઈડમાં મેલી જો એક મેલી મેલી.
દોરી આમ સાઈડમાં મૂકી નરે હે સાઈડ. ઓ આ મગ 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 હુઈ ગયો.
અરે મુઈ કે મેલી કાલા હેઠે નાખી, હેઠે નાખી. કાલે હું પણ કે તું મને હે ના ખીજે હુઈ વાળો સાનો હું નાખો બંધ કર હુઈ જો.
આટલો નહીં,
આટલો તો તને
હું નાખું એટલે હું ને હાલ હાલ હાલ, તમે પેલા પટ્ટી સરખી કે આ લાલ લાલ રે. આ ઉપર ઉપર આવી મારા આગળ આવી.
દેખાડો કોણ કરે છે? હજી શેડો
સમજે જો દે કેટલી જોઈએ.
માફ કર, માફ કર.
એટલે આમ તું એ બાટ ગયું એ દોરી ચોરી કે જોઈ આટલી જાની હાથ.
હાલો
હાલ હાલ, બાંધ બાંધ. પેલા હાથ બાંધે એટલે આમ મારે નહીં. એટલે આમ કરતા એ ઈને ઈને આ પટી લે, આ પટી લે, આ રે હેઠે કરતા હાથ બાંધજે પેલા, સીધા કર પગ સીધો કર.
આલે બાંધ્યો બાંધ કુત્તા હે ને બાંધ દેવાય.
અલે આમ કરતી કરતી આને હું માથું અધર કે માથું અધર કે કે માથું અધર કે પાછું ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, એલા મારમાં માથું અધર કે
આપણે બહુ મારતા છે.
ગો.
માર હવે જેટલો માર્યો હતો ને.
ગોતી દઈ દો.
માર નાખ, માર નાખ, માર નાખ. રેવા દે, મરી ગયો લાગે હવે વયું ગયો ભાગ.
આપણે બે ખૂન કરી નાખી.